જય શ્રી કૃષ્ણ. Pritis kitchenમાં સ્વાગત છે. આજે હું બનાવીશ ટમેટાનું શાક. ટમેટાનું શાક બનાવવા માટે મેં અહીંયા 4 ટમેટાં ઝીણા સમારી લીધા છે. હવે તેની જ અંદર હું લીલા મરચાં પણ સમારું છું. 4થી 5 મેં લીલા મરચાં સમાર્યા છે. હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશ અને રાઈ જીરું તતડી જાય પછી તેની અંદર હિંગ નાખીશ અને લીમડો અને લીલું લસણ નાખીને સાંતળી લઈશ થોડીક વાર. સાંતળ્યા પછી તેની અંદર આપણે ટમેટાં ઉમેરવાના. મેં અહીંયા સૂકું લસણ નથી નાખ્યું, લીલું લસણનો ઉપયોગ કર્યો છે તે માટે. હવે આપણે ટમેટાં ઉમેર્યા પછી તેને આપણે થોડીક વાર સાંતળી લઈશું. આ શાક ખાવાની મજા આવે છે અને જલ્દી બનીને તૈયાર પણ થઈ જાય છે. હવે ટમેટાં સતળાઈ ગયા પછી મેં તેની અંદર મીઠું, હળદર, લાલ મરચાંનો પાવડર તે મસાલો ઉમેર્યો છે અને તેને પણ આપણે થોડીક વાર સાંતળી લઈશું. સાંતળાઈ ગયા પછી તેની અંદર ગોળ નાખીશું. તમે ગોળની જગ્યાએ ખાંડ નાખવી હોય તો ખાંડ નાખી શકો છો. ગોળનો સ્વાદ સારો આવે છે તે માટે મેં અહીંયા ગોળનો ઉપયોગ કર્યો છે. હવે આપણું શાક તૈયાર થવા આવ્યું છે તો તેની અંદર લીલા ધાણા ઉમેરીશું. આ શાક ખૂબ જલ્દી બનીને તૈયાર થઈ જાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી આપજો અને કમેન્ટ જરૂર કરજો કે તમે કઈ રીતે ટમેટાનું શાક બનાવો છો, કે તમે આને ટમેટાની chatani કહો છો, શું કહો છો તે જરૂરથી કમેન્ટ કરજો.